નાનકવાડી ખાતે પણ વડોદરા શહેરના તમામ ગુરુદ્વારા દ્વારાની પ્રતિબંધ કમિટીઓ તથા ગુરુ નાનકના લેવા સાંગ સંગત દ્વારા ધર્મપ્રેમી નગરજનોના સાથ સરકારથી શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી નિમિત્તે ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખંડેરાવ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં લોકો આજે ગુરુ નાનક જયંતિ નિમિત્તે દર્શનાર્થે ખંડેરાવ માર્કેટ નાનકવાડી ખાતે ઉપસ્થિત રહ્યા હતા વાયગુરુજી કા ખાલસા ગુરુજી કી કલ તારણ ગુરુ નાનક આયા કલયુગના અવતાર શીખ ધર્મના સ્થાપક ધનધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો પવિતર પાવન પાંચસો સત્તાન સત્તાવન મો પ્રકાશ ગુરુપૂર્વ નિમિત્તે વડોદરા ખાતે ખંડેરાવ માર્કેટ પાસે વેરાઈ માતાના ખાંચા પાસે આવેલ ઐતિહાસિક ગુરુદ્વારા શ્રી નાનકવાડી સાહેબમાં આજે પાંચમી નવેમ્બરે બે હજાર પચીસના રોજ શું સાહસંગત દ્વારા વડોદરાના તમામ ગુરુદ્વારાની પ્રબંધન કમિટીઓ દ્વારા અને શું નાનક નામ લેવા અને ધર્મ પ્રેમી પ્રજાજનો દ્વારા સાસ સહકારતી શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી થઈ રહેલ છે જેના ભાગરૂપે કથા કીર્તન ચાલુ છે ને હાલમાં અને ચોવીસમી સેપ્ટેમ્બરથી આવેલ શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના ખા શ્રી ખાનપાઠ સાહેબની લડીનું આજે સમાપન થયેલ છે આજે સંપૂર્ણતા થયેલ છે સવારમાં તદઉપરાંત ગુરુજીના ઇતિહાસ શરવણ કરાવવામાં આવી રહેલ છે કથારૂપે અને કીર્તનના જથ્થા જે અમારા હજુરી રાગી પાસાઇ સિતેન્દ્રસિંહજી તેઓ દ્વારા કીર્તન કરવામાં આવી રહેલ છે ઉપરાંત વિશેષમાં આજે કાર્યક્રમ દરમિયાન પંથ પ્રસિદ્ધ રાગી જતા ભાઈ અમનપ્રીત સિંહજી અમરપ્રીતસિંહજી સાહેબ વાલે તેઓ પણ ધારેલા છે તેઓ પણ હારજસ કીર્તનનો રસપાન કરાવવાના છે મંત્રમુગ્ધ કરવાના છે અને માનવતાના ભલાઈ માટે માનવતાના કલ્યાણ માટે બ્લડ ડોનેશન કેમ્પ પણ દસ વાગ્યાથી કાર્યરત છે જેની અંદર ઉત્સાહપૂર્વક લોકો ભાગ લઈ રહ્યા છે અને સેવા આપી રહ્યા છે અને ગુરુકા લંગર જેની અંદર નાદ જાતના ભેદભાવ વગર આવ આવનાર દર્શનાર્થીઓ માટે બહુ સરસ રીતે લંગરનો પ્રબંધ લંગરની સેવા કાર્યરત થઈ ગયેલ છે અને મોટી સંખ્યામાં ભાવિકો આજે લાભ લઈ રહ્યા છે ને દર વર્ષની જેમ ઉત્સાહપૂર્વક આની અંદર આવીને આ શ્રી ગુરુ ગ્રંથ સાહેબ જે ગાદી ઉપર છે અત્યારે જે સર્વધર્મ સંપન્ન શ્રી ગુરુ ગ્રંથ સાહેબ છે તેઓના દર્શનના લાભ લેવા શ્રી ગુરુ નાનક સાહેબજીનો આશીર્વાદનો લાભ લેવા પ્રસાદી લેવા અત્યારે પ્રિય નગરજનોને અમારી ભાવભીનું આમંત્રણ છે શ્રી ગુરુ નાનકદેવજી મહારાજજીને કલજુગી જીવનનો ધાર કર્યો છે નાદ જાતના ભેદભાવ બોલ્યા કૃત કરો નામ જપો વંશકોનો સિદ્ધાંત નિરાલો સિદ્ધાંત છે આપ સૌનું કલ્યાણ થાય એના માટે અત્રે પધારવા આપ સૌને હાર્દિક આમંત્રણ છે ખૂબ ખૂબ અભિનંદન અને ગુરુદ્વારા ગુરુ મહારાજજીના આશીર્વાદ સૌને મળી રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ વાહેગુરુજી કા ખાલસા વાગુરુજી કી ફતે プレゼント